Chhota Udepur જિલ્લાના નસવાડી તાલુકામાં ખાતરની તંગીનો મુદ્દો ચિંતાજનક બની રહ્યો છે. ખેતી માટે જરૂરી નર્મદા યુરિયા અને ડીએપી ખાતર ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રિપોર્ટ લઈને આવ્યા છે વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. સરકારી ડેપો અને ખાનગી ડેપોમાં ખાતર ખલાસ થઈ ગયું છે. પરિણામે છેલ્લા પંદર દિવસથી ખેડૂતો ખાતર શોધવા માટે આમ તેમ ભટકી રહ્યા છે. તલ, મગફળી અને મગની ખેતી માટે ખાતર જરૂરી છે, પણ ખાતરના અભાવે પાકને નુકસાન થવાનો ડર ખેડૂતોમાં જોવા મળી રહ્યો છે. માત્ર નસવાડી જ નહીં, નજીકના તિલકવાડાના પણ ખેડૂતો ખાતર મેળવવા માટે નસવાડી આવી પહોંચે છે. તેમણે નસવાડી પણ તાલુકામાં નર્મદા યુરિયા ખાતર મળતું નથી. આ વિશે વધુમાં જણાવતા ખેડૂતોએ શું કહ્યું તે જોઈએ.
ખાતર માટે આ વેપારીઓ સમયસર ખાતર નથી આપતા. મગનું બિયારણ બગડે છે, તલનું બિયારણ બગડે છે. ખાતર પાછળ બે ત્રણ કંઈ પેલી બોટલો પકડાવે છે, ખાતરો બીજા વીસ કિલો કિલોના પકડાવે છે અને ખોટા અમને હેરાન કરે છે. સમયસર ખાતર નથી મળતું. અરે યુરિયા લેવાનું હતું તો મળ્યું જ ના અમને.
કયું ખાતર લેવું હતું તમે? તો સરકાર મોટી મોટી વાતો કરે, ખેડૂતોને ખાતર મળે છે તો
ખોટું કહેવાય, ખોટું છે બધું.
હે
ખાતર મળતું નહીં ખેડૂતને તો શું કરવાનું?
હવે હેરાન થશો તમે ખાતર શોધવા કે
હા, તો હવે ખાતર લેવા કઈ જવું મારે?
આ બજારમાં ચાર પાંચ દુકાને ફર્યા પણ ખાતર મળતું નથી. અમે કરમદીથી આવ્યા છે.
કેટલા ખાતરની જરૂરિયાત છે અને કયું ખાતર?
એરિયા જ ખાતરની જરૂર છે.
હવે ખેતીમાં શું આવેલું છે
તલ બનાવેલા છે.
અને ખાતર ના મળે તો?
ખાતર ના મળે તો પાક નિષ્ફળ જાય. બીજું તો શું કરે?
સરકાર કે બધે ખાતર છે.
સરકાર કહે છે પણ અહીંયા આવતું જ નથી તો પછી શું કરવા?
સરકાર કહે છે કે ખેડૂતોની આવક બમણી કરીશું, પણ જગતનો તાત જ ખાતર લેવા માટે ભટકતો હોય ત્યારે આવક કેવી રીતે બમણી થશે? આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તારો Vibes of India. આભાર.